નમસ્કાર મિત્રો, મારી આ superstar Deshpremi ચેનલમાં મારા દરેક મિત્રનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ એક એવી સ્ટોરી છે જે હું એટલી આશા રાખું છું કે તમે એકવાર જરૂરથી સાંભળશો. એક એવી સ્ટોરી છે જે તમે ક્યારે પણ ના સાંભળી હશે. સાથીઓ, એક ગામ એવું હોય છે જ્યાં એક બાળક સ્કૂલમાં અભ્યાસ કરવા જતો હોય છે. તો એ બાળપણમાં સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે ત્યારે એ જ ગામની એક છોકરી એના સાથે અભ્યાસ કરતી હોય છે. રોજ નજીક બેસવું, એકબીજાની હેલ્પ કરવી, એકબીજાને કંઈ જરૂર પડે તો આપવું, ખૂબ જ સારી એવી દોસ્તી એમની બંનેની બની જતી હોય છે. ત્યારે દિવસે દિવસે એ મોટા થતા જાય છે. પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ એમ કરતાં કરતાં એનો અભ્યાસ સંપૂર્ણ પૂરો કરવા આવે છે ત્યારે એ એકબીજાને પસંદ કરતા હોય છે. એકબીજાને લાગણી, ખૂબ જ લાગણી હોય છે. એકબીજા સાથે રહેવાનું એ નક્કી કરતા હોય છે. ત્યારે એમનું મન એવું મળી જતું હોય છે. એ લોકો કહે કે દુનિયા ગમે તે થઈ જાય પણ આપણે હવે સાથે રહીશું, આ જિંદગી સાથે જીવીશું. આ બધા વાયદાઓ પણ થતા હોય છે. પછી ધીરે ધીરે એ એમના ઘરના લોકોને વિરુદ્ધ જઈને લગ્ન કરવાનું નક્કી કરે છે. ત્યારે એમના ઘરના લોકોનો બંને બાજુથી સમર્થન મળતું નથી, છતાં પણ એ લોકો નક્કી જ કરી લે છે કે આપણે લગ્ન કરી લેવું છે. ત્યારે સાથીઓ, એ લગ્ન કરી લે છે. પછી ધીરે ધીરે એ લોકો કંઈક નોકરીની તૈયારી કરે છે, કોઈ એક્ઝામની. બંને બંને ભણવામાં હોશિયાર હોય છે. ત્યારે એ છોકરી કહે છે, એટલે કે પેલા ભાઈની હવે વાઈફ બની ગઈ હતી, હવે એ કહે છે કે મારે આઈપીએસ અધિકારી બનવું છે, મારે આઈપીએસ બનવું છે, મારું ડ્રીમ છે, મારું સપનું છે. ત્યારે એમની પરિસ્થિતિ બિલકુલ ખરાબ હોય છે. ત્યારે એ પણ શક્ય નહોતું, પણ જે છોકરો હોય છે એ કહે છે, તું તારું ડ્રીમ પૂરું કર, મહેનત કર, હું મજૂરી કરીશ, કામ ધંધો કરીશ, તને ભણાવવામાં પણ મદદ કરીશ. એટલે એ હેલ્પ કરે છે એની ભણાવવામાં, મહેનત કરીને પૈસા કમાવામાં દરેક રીતે મદદ કરે છે સાથીઓ. ત્યારે એક આઈપીએસનું એક્ઝામ આપે છે એ છોકરી, ત્યારે આઈપીએસની એક્ઝામમાં એ ફેલ થઈ જતી હોય છે. ત્યારે પણ એ જે વ્યક્તિ હોય છે એ કહે છે કે તું ચિંતા ના કરીશ, કોઈ વાંધો નથી, જીવન ઘણું બધું લાંબુ છે, ફરીથી એક્ઝામ આપજે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ફરી એક્ઝામ આપીશ તો પાસ થઈ જઈશ એમ કરીને એને આશ્વાસન આપે છે, એને તાકાત આપે છે, એની તાકાત ખૂબ જ વધારે છે. ત્યારે ધીરે ધીરે સાથીઓ ખૂબ જ તૈયારી કરે છે, એની પાસે બેસીને સંપૂર્ણ પુસ્તકો પણ પૂરા પાડે, સાથે બેસીને તૈયારીઓ કરે છે, એ પોતે મજૂરી કરે છે અને એને ભણાવવામાં, આઈપીએસ અધિકારી બનાવવા માટે બને એટલા પ્રયત્નો એ કરે છે. એનું ખૂબ જ સમર્પણ હોય છે, ખૂબ જ સાથ સહકાર એને આપે છે. ત્યારે મિત્રો એવું થાય છે કે હવે એક્ઝામ આપે છે અને પાસ થઈ જાય છે, ત્યારે બંને ખૂબ જ ખુશ હોય છે. બંને એટલા બધા ખુશ થઈ જતા હોય છે કે હવે આપણી જિંદગી કંઈક અલગ જીવીશું. ત્યારે એ ટ્રેનિંગમાં જાય છે સાથીઓ. એના પછી એની પોસ્ટિંગ થાય છે, ત્યારે બંને સાથે સિટીમાં રહેવા માટે જતા રહેતા હોય છે. હવે પેલો ભાઈ એટલે કે એનો પતિ ઘરે રહેતો હોય છે અને એ આઈપીએસ અધિકારી બની જતી હોય છે, ત્યારે ડ્યુટી પર જતી રહેતી હોય છે. એ ડ્યુટી કરીને ઘરે આવતી ત્યારે દરેક ઘરના કામો પણ એ પોતે કરી લેતો, એને આવે એટલે જમાડતો, શાંતિથી વાતો કરતા, ખૂબ જ સુંદર એમનું જીવન ચાલી રહ્યું હતું. ત્યારે પછી દોસ્તો ધીરે ધીરે એવું થાય છે કે યાર એના પતિને લઈને એ શર્મિંદગી મહેસૂસ કરે છે, કપડાને લઈને ભૂલો કાઢે છે. ત્યારે અમુક અધિકારીઓ ઘરે આવે છે, એમના સાથે વાતો કરે છે, જે એની ફાઇલો હોય છે એના પર ચર્ચા વિચારણા કાયમ માટે કરતી રહે છે. હવે ધીરે ધીરે એના પતિને સાથ સહકાર ઓછો મળે એવું પણ મહેસૂસ થવા લાગ્યું અને એ હવે આઈપીએસ અધિકારી બની ગઈ હતી, એટલે એ બરાબર રીતે એના આઈપીએસ અધિકારીના રંગમાં રંગાઈ ગઈ હતી. એટલે કે એ વ્યક્તિ પર વધારે ધ્યાન નહીં, એને એના કરિયર પર વધારે ફોકસ કરતી હતી.
સાથીઓ, ધીરે ધીરે વાત ત્યાં સુધી પહોંચી ગઈ કે યાર, એ પોતાના પતિને લઈને ખૂબ જ શર્મિંદગી મહેસૂસ કરતી હતી અને કહે છે કે યાર, હવે એવું કહે છે કે યાર, મને તારા સાથે નથી ફાવતું, કેમ કે એનું કદ, એનું પદ ખૂબ મોટું બની ગયું હતું. હવે એ વ્યક્તિ એના લેવલનો રહ્યો નહોતો. ત્યારે સાથીઓ, એ વ્યક્તિને પણ નથી ગમતું નહોતું. હવે પણ શું કરે, એ એની મજબૂરીઓ, એનું દર્દ છુપાવીને રહેતો હતો. પછી યાર, બંનેમાં કોમ્બિનેશન સારું રહેતું નથી. એકબીજા સાથે વાત વિચારણા ચર્ચા વધારે થતી નહોતી. બસ માત્ર ને માત્ર એ એમના કામમાં વ્યસ્ત રહેતી હતી. ત્યારે સાથીઓ, હવે એવું થાય છે કે યાર, એ બંને લોકો એકબીજાથી અલગ થવાનું નક્કી કરે છે. તો એ ખુશી ખુશીથી એકબીજાનો વાંક કાઢ્યા વગર, એકબીજાને દોષી ઠહેરાયા વગર ડિવોર્સ પણ લઈ લે છે, અલગ થઈ જાય છે. ત્યારે એ ભાઈ, એ પુરુષ ત્યાંથી શહેરથી એના ઘરે પાછો જતો રહે છે. પાછો જઈને ફરીથી મજૂરીએ લાગી જાય છે, મજૂરી કરે છે. અને એનું ભણતર ઘણું બધું સારું હતું, એટલે ત્યાં ગામના લોકોને, ગામના બાળકોને ભણાવે છે, એ પણ મફત ભણાવે છે. પણ ક્યારે પણ એ એની પત્ની વિશે ખરાબ શબ્દો નહોતો કહેતો. ત્યારે કોઈક જગ્યાએ એનું ઝઘડો થઈ જતો હોય છે સાથીઓ, કંઈક કારણસર. ત્યારે એને જેલમાં પણ જવું પડે છે. ત્યાં પણ બીજા પોલીસ મિત્રો કહે છે કે ભાઈ, તું તારું ખાલી મેડમ સાથે વાત કરાવી દે, આઈપીએસ અધિકારી છે, એના સાથે વાત કરાવી દે, તને છોડી દઈશું. છતાં પણ એ કહે છે, ના, હું મારા લીધે એને શર્મિંદગી મહેસૂસ થાય એવું કામ નહીં કરું. હવે મારી પત્ની રહી નથી. આવા શબ્દો કહીને મિત્રો એ ટાળી દે છે અને જેલ ભોગવીને ફરી ઘરે આવે છે અને ફરીથી કામ ધંધો કરે છે. સાથે સાથે ગામના બાળકોને ભણાવવાનું કાર્ય કરે છે, પણ ફ્રીમાં. દોસ્તો, પહેલેથી જ એ એનું પરિવાર, એના સંબંધો એ તો બધું ખોઈ જ દીધું હતું એને. તો હવે મકસદ એનું હતું માત્ર છોકરાઓનું, જે એનું ડ્રીમ પૂરું ના થઈ શક્યું અથવા તો એ કંઈક ના મેળવી શક્યો, એ બીજા છોકરાનું ભવિષ્ય એવું ના થઈ જાય એ રીતે મહેનત કરે છે. ત્યારે સાથીઓ, 1 વર્ષ, 2 વર્ષ એમ કરતાં કરતાં 7-8 વર્ષ વીતી જાય છે અને એ મેડમને, એટલે કે આઈપીએસ અધિકારી જે એની પત્ની બની ગયેલી હોય છે, એને ક્યાંક ને ક્યાંક અહેસાસ થાય છે એના બલિદાનનો, એના ત્યાગનો, એની મહેનતનો. ત્યારે ફરીથી સરકારી ગાડી લઈને એ ગામમાં આવે છે. એ નાની ઝૂંપડીમાં રહે છે. તે ત્યાં એની ઝૂંપડીમાં જઈને દરવાજો ઠોકે છે. ત્યારે ભાઈ ધીરે અવાજથી બોલે છે, "કોણ?" અને દરવાજો ખોલે છે. પછી એ કહે છે કે મેં તારા સાથે જે કર્યું એ ગલત કર્યું, તું તારી જગ્યાએ બરાબર હતો. પણ એ ભાઈ કહે છે કે યાર, કંઈ વાંધો નહીં, તે તારા કદ, તારા પદ પ્રમાણે જે કર્યું બધું બરાબર જ કર્યું. મારા લીધે તને શર્મિંદગી થાય એવું હું ક્યારે નથી ઈચ્છતો. આ બધી લાગણીભરી વાતો કરે છે. પેલીને, આઈપીએસ અધિકારીને પણ ખૂબ જ દુઃખ થતું હોય છે. છતાં પણ એમનો માત્ર લક્ષ્યાંક એ હતો કે બસ હવે મારું જીવન બાળકો પાછળ, એટલે કે ગામના બાળકો પાછળ સમર્પિત કરી દેવું છે. ખૂબ જ મજૂરી કરે છે. શરીર પણ એનું કમજોર થઈ ગયું હતું, તાકાત પણ ઘણી ઓછી થઈ ગઈ હતી. કેમ કે જેના લીધે પરિવાર, ઘર, સંસાર બધું જ છોડ્યું અને પછી એ એને છોડી દેતું હોય છે, ત્યારે એનું દુઃખ સ્વાભાવિક છે દોસ્તો. ત્યારે એક ફરીથી ત્યાં રહેવા કહે છે, પણ એ ના પાડે છે, નથી, હવે આપણે સાથે નથી રહેવું. તો કહે છે, કંઈ વાંધો નથી, નથી રાખવા માંગતો તો કોઈ વાંધો નથી, તું મારી સાથે આવ, ત્યાં રહીશ, તને હું નોકરી અપાવું, ત્યાં ચાલ, ત્યાં નોકરી કરજે. તો એ નોકરી કરવાનું પણ ના પાડે છે. હવે એનું જીવન સમાપ્ત થઈ ગયું હોય એવું એને લાગે છે, એટલે કંઈ જ કરવા નથી માંગતો એ. પછી એ કહે છે, કશું વાંધો નહીં, તને હું આપણા ગામમાં એક સ્કૂલ બનાવી આપું, એ સ્કૂલમાં તું છોકરાઓને ભણાવજે. ત્યારે કહે છે, સારું, વાંધો નહીં, બનાવી આપો, પણ હું તમને જોઈને નથી, હું આ છોકરાઓને જોઈને આ સ્વીકાર કરું છું, સ્વીકારું છું. તમે તો અધિકારી છો. એટલે સાથીઓ, તું અને તમેમાં ઘણો બધો ફરક છે, ઘણો બધો ડિફરન્સ હોય છે. જ્યારે કોઈ આપણું વ્યક્તિ હોય છે ત્યારે એને આપણે તું કહીને બોલાવીએ છીએ ત્યારે ખૂબ સારું, કેમ કે આપણી લાગણી એવી હોય છે. તુંમાંથી તમે પર વાત જતી રહેતી હોય છે ત્યારે ઘણા દૂરના સંબંધો થઈ જતા હોય છે, નાના મોટાનો ભેદભાવ થઈ જતો હોય છે.
ત્યારે એક આઈપીએસ અધિકારીનું દિલ પણ પીગલાઈ જતું હોય છે. છતાં પણ હવે એને એ વ્યક્તિ એટલા કઠોર દિલનો બની ગયો હતો કે હવે જીવનમાં ક્યારે પણ આવું નથી કરવું અને પાછું એ રસ્તે ફરીને નથી જવું કે જેનાથી આપણા લીધે કોઈની શર્મિંદગી મહેસૂસ કરવી પડે. એમ કરીને કહે છે, સ્વીકાર કરે છે સ્કૂલનો અને પછી એમને કહે છે, તમે જાઓ, હવે રજા લો, હું થાકી ગયો છું, આરામ કરવું છે. તો દોસ્તો, એક વ્યક્તિ જેની જિંદગી જેને માનતો હોય, જેના પાછળ એનું જીવન સમર્પિત કરી દેતો હોય, પોતાના સપના છોડી દેતો હોય, એના સપના પૂરા કરવા માટે બધું જ બલિદાન આપી દેતા હોય, ત્યારે એમના સાથે આવું થતું હોય છે તો ખૂબ જ દુઃખ થતું હોય છે. તો મિત્રો, મારું તો એવું કહેવું છે કે જ્યારે પત્ની આઈપીએસ અધિકારી બની જાય છે ત્યારે એનું ગર્વ સાથી છોડી થઈ જતી હોય છે, પણ આવું થતું હોય છે ત્યારે એનું શું થયું એ પણ સામેવાળી વ્યક્તિ વિચારતી નથી. એમના જે બલિદાનોનું પણ જે ત્યાગ કર્યું એ પણ વિચાર નથી, જે તે ટાઈમ પર વિચાર ના આવ્યો. એવી આઈપીએસ અધિકારી આપણી પત્ની બની જાય તો એનો પણ શું મતલબ, એ જિંદગી શું કામની? સાથીઓ, મેં તો આજ સુધી એવા કિસ્સાઓ નથી સાંભળ્યા કે જે કોઈ વ્યક્તિ આઈપીએસ અધિકારી બની ગયો યા કોઈ પણ અધિકારી ઉચ્ચ લેવલ પહોંચી ગયો તો એની પત્નીને આવી રીતે કરીને છોડી દે. પણ લેડીઝ પત્નીઓની વાત કરીએ યા લેડીઝની વાત કરીએ તો 99% આવા કિસ્સા થતા હોય છે, કેમ કે એ લેવલ પર પછી વાત જતી રહેતી હોય છે. તો સાથીઓ, આ એક ખૂબ જ દુઃખભરી કહાની છે. બને એટલા મિત્રોને શેર કરજો, મારી પણ તાકાત વધશે તો આવી કંઈક ને કંઈક કહાનીઓ, સ્ટોરીઓ હું લઈને તમારી સમક્ષ આવીશ. ઘણું બધું આ સ્ટોરીઓ પરથી શીખવા મળે છે, કહાનીઓ પરથી શીખવા મળે છે. અને તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ મારી ચેનલને જરૂરથી કરી દેજો સાથીઓ, કેમ કે આ એક ખૂબ જ દુઃખભરી કહાની છે. તો ક્યાંક કોઈના સાથે આવું ન થઈ જાય, જેના માટે તમે બધું જ છોડી દો એ તમને ના છોડી દે. ફરીથી કંઈક આવા નવા ટોપિક પર લઈને હું વિડીયો બનાવીશ. ત્યાં સુધી બાય બાય મિત્રો.